આજરોજ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા બપોરે ઝાંસીની રાણીના સર્કલ પાસે ગ્રાઉન્ડમાં અશાંત ધારા બાબતે એક ભવ્ય સભા યોજાઈ હતી. બાદમાં સભા પૂર્ણ થયા બાદ હિન્દુ સમાજના ભાઈઓ બહેનો આ અશાંત ધારા મુદ્દે યોજાયેલ રેલીમાં મોટી સંખ્યામાં રેલી યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરી હતી.
ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત સંતશ્રીને પણ વિનંતી કરીશ કે પૂજનીય જગજીવનદાસ બાપુ જે આપણી સાથે 2-5 મિનિટ આ અશાંતધારાને લઈને આપણી સાથે વાત મૂકશે.
શ્રી રામ. પોતાની અધિકાર લેવા માટે એટલું ધીરેથી જય બોલશું તો અધિકાર મળે એમ નથી. જયકારમાં તાકાત હોવું જોઈએ, ઉમંગ ઉત્સાહ હોવું જોઈએ, તો અધિકાર લઈ લેવું પડશે. આપણું કઈ ભિક્ષાવૃત્તિ કરવા જતા નથી, અધિકાર લેવા જઈ રહ્યા છીએ. એટલે જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જુનાગઢ આખા સમગ્ર ગુજરાતમાં
આમ નો આવે. આપણે સનાતન ધર્મના ઉપાસકો છીએ અને હનુમાનજીની લાલ ઝંડી આમ બધાને હાથમાં છે. બધા બંને હાથ ઊંચા કરીને બોલશે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે વંદે. વાહ, હવે એવું લાગે છે નગરીમાં જુનાગઢની અંદરમાં સનાતન ધર્મના ઉપાસકો એ સૌ બધા ભેગા થઈને જે આજે અશાંત ધારાને નિમિત્તે આપણે સૌ બધા અહીંયા ભેગા થયા છીએ, એવા અમારા પરમ પૂજ્ય સંત ભગવાન બધા અને જેવી રીતે જુનાગઢની અંદરના પ્રથમ નાગરિક છે ને આપણા અહીંયાના બધા આગેવાનોએ બધા અહીંયા ભેગા થઈને આજે એકતાના પ્રતીક બતાવ્યા છે. મિત્રો, ઘણા સમયથી આવા બધા પ્રયત્નો સનાતન ધર્મના બધા ભાઈઓ એવું વિચારતા હતા કે આગળ કોઈ જ્યોત લઈને આગળ વધે તો સૌ ખંભેમાં ખંભા હાથ મિલાવીને બધા આગળ જાય. આજે આવા દિવસની અંદર જ્યારે ચોમાસુના ભગવાને એકદમ મેર કરી છે, ચારો બાજુ વરસાદ વરસો છે અને એવા વરસાદની અંદર પણ આપણે સૌ બધા ભેગા થયા છીએ, તો આપણે સૌ બધા એકતાના પ્રતીક આજે બતાવવા માટે અહીંયા ભેગા થયા છીએ. હું ભારત સરકારથી, આપણા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેથી આપણે સૌ સનાતન ધર્મના ઉપાસકોએ પ્રાર્થના અને વિનંતી કરીએ કે એક તમે એવા કાયદા લઈ આવો, એક એવા નિયમ લઈ આવો કે અમારે આંદોલન ન કરવું પડે. જેવી રીતે આજે શાંત ધારા અહીંયા માટે આપણે સૌ ભેગા થયા છીએ, તો આવા અનેક કાર્યક્રમો સનાતન ધર્મ માટે જ્યારે આવનાર સમયમાં થાય ને ત્યારે આપણે સૌ બધા એક થઈએ. મિત્રો,
પછી જ્યારે બોલીએ અશાંત ધારો લાવો, અશાંત ધારો લાવો, ભવનાથ વિસ્તાર બચાવો, ભવનાથ તીર્થ ક્ષેત્ર બચાવો, એવા આપણે સામે નારાબાજી બોલાવવાની છે. બરોબર? હું બોલાવું છું, આપણે પાછળ બોલવાનું છે. અશાંત ધારો લાવો, અશાંત ધારો લાવો, ધારો લાવો, હિન્દુ વિસ્તાર બચાવો, હિન્દુ વિસ્તાર બચાવો, ભવનાથ બચાવો, આપો, અશાંત ધારો આપો.
પાંડિયનને કાઢો.
આપણે કહેવાય ને કે સવારથી ને વરસી રહ્યો હતો અને અત્યારે આપણને કુદરત પણ સપોર્ટ કર્યો છે અને ફરીથી ઝરમર ચાલુ થઈ ગયો છે, ત્યારે આપણે વરસતા વરસાદે પણ કોઈ ચિંતા કર્યા વગર આપણે આવેદન આપવાનું છે.
આપણી વચ્ચે પરમ પૂજ્ય રામટેકરીના મહંત શ્રી કિશનદાસ બાપુ પણ ઉપસ્થિત છે. ચેલૈયા જગ્યાના મહંતશ્રી પણ ઉપસ્થિત છે. જે મુખ્ય મઠ એમના મહંતશ્રી પણ ઉપસ્થિત છે. સ્વામી મંદિરના મહંતશ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બધા મહંતશ્રીઓ આપણી વચ્ચે છે. માટે અશાંતધારા માટે સંતશ્રીઓ દ્વારા પણ ખૂબ જ સરકારને રજૂઆત. જુનાગઢ મહાનગરના
જય જય આપણા સંતો મહંતોની.
અને સ્ટેજ ઉપર જે સંતશ્રીઓ છે.
પધારો.
વીર બજરંગી, હિન્દુ હિત કી બાત કરેગા. અશાંતધારો લાવો, ભવનાથ બચાવો, ભવનાથ બચાવો, જુનાગઢ બચાવો. જય જય.
રામધૂન ચાલુ કરાવો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
2 મિનિટ સાંભળો.
ટોટલી હિન્દુ હિના અધ્યક્ષ તરીકે સંદીપભાઈ છે, એ જ બાઇક આપવાની થાય છે. એટલે મારે તમામ આપણા પ્રેસના મિત્રોને પણ વિનંતી કરીશ કે એમના સિવાય કોઈ લેશે નહીં બાઇક, કારણ કે આખું ટોટલી જુનાગઢની જે સ્થિતિ એના લક્ષ્યમાં લઈ એના સંતો અને અમના સિવાય કોઈ લેશે નહીં, કોઈ પણ રાજકીય નહીં.
કોઈને લે નહીં એમ.
માતા કે અશાંત ધારો લાવો, અશાંત ધારો લાવો, અશાંત ધારો લાવો.
ઉભા રહ્યો ને ભાઈ, ઉભા રહ્યો ને.
જય શ્રી રામ.
નીચે રાખ.
હા, એટલા બધા હિન્દુ સનાતન ધર્મના જેટલા સંગઠનો છે, 2-4 દિવસની નહીં, 15 દિવસથી આ બધા મહેનત કરી રહ્યા છે અને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે તૈયારી કરી હતી, પણ સાહેબ કંઈક મિટિંગને વજહ છે, કંઈક કામમાં છે, એટલે અમે આપને આપી રહ્યા છીએ. આપને પાસેથી આશા એ છે કે આની અંદર તમે થોડું નોંધ લેશો. હિન્દુ સનાતન ધર્મના જેટલા ઉપાસકો છે ભારતની અંદર, એ પોતે સલામત નથી અને એના માટે હિન્દુઓને હંમેશા આવેદન આપવું પડે છે અને કંઈક ને કંઈક સંગઠનને સાથે રહીને આપને આવેદનપત્ર આપવું પડે છે. તો અમે એટલા બધા બધા ભાઈઓ ભેગા થઈને આપને પાસેથી આશા રાખીએ છીએ કે આની નોંધ તમે મુખ્યમંત્રી શ્રી સાહેબ અને પીએમ સાહેબ સાથે આપ પહોંચાડશો અને આપને પાસેથી આશા છે કે આપ ભેગા રહી આની નોંધ લેવડાવશો.
જય શ્રી રામ.
મેડમ, આ હિન્દુ હિતરક્ષક સમિતિના સંયોજકો 2000 3000 લોકો સાથે લઈ અને આવેદન આપીએ છીએ. આમાં છેલ્લા 3 વર્ષમાં જે કાંઈ જુનાગઢમાં જે કાંઈ નાની મોટી સોસાયટીઓએ આવેદન આપ્યા આપના રેકોર્ડમાં જ છે, એ બધાનો ઉલ્લેખ છે. જે લોકોએ અમને મૌખિક કીધું એ બધાનો ઉલ્લેખ છે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે કાંઈ તમારો સર્વે થતો હોય કે જે કાંઈ હોય કાયદાકીય પ્રક્રિયા હોય, વહેલામાં વહેલી તકે પૂરી કરો. જો આ વસ્તુ સમયસર નહીં થાય તો આજે જે વિસ્તારો અત્યારે પૂર્ણ રીતના બગડી ગયા છે તો નવા વિસ્તારો આ ન થાય એના માટે અમારે સરકારશ્રીને અપીલ છે કે કોઈ બીજો કાર્યક્રમ ન આપવો પડે, હિન્દુ સમાજને લઈ અને કોઈ બીજો કાર્યક્રમ ન આપવો પડે. તો તાત્કાલિક ધોરણે નાના નાના ગામોમાં પણ જો સાવરકુંડલા જેવા સિટીમાં પણ જો અશાંતધારો લાગી જતો તો જુનાગઢ તો મહાનગર છે, ઐતિહાસિક નગરી છે, સાધુ સંતો પણ અમને કહે છે, ખાસ તો ભવનાથ ક્ષેત્ર, ભવનાથ ક્ષેત્રને બીજું એક કહી છીએ અમે કે ડ્રાય ઝોન પણ નક્કી કરો તમે આના માધ્યમથી, અને આ વિસ્તારને ખાસ બચાવવાનો અમારો પ્રયત્ન છે. આપ સાહેબ સરકારશ્રીને જણાવો અને ઉપર રજૂઆત કરો અને લોકોની પણ નોંધ લેજો કે 2000 લોકોના આ ચાલુ વરસાદે લોકો આવ્યા છે, તો આપને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આની અસરથી આપ પગલાં લો.
આટલા વરસાદમાં, ચાલુ વરસાદ,
આ સાથે સાહેબ આપ જોશો ને,
55 પન્ના સાથેનો આખો આ રિપોર્ટ જે છે આની સાથે આવેદન સાથે જોડેલો છે કે 2020થી જે જે વિસ્તારનું અમે ચાલુ કર્યું, અત્યારે અમુક વિસ્તાર તમે જોશો ને તો ત્યાં એ હિન્દુ સમાજ જ નથી. એ ત્યારનો હતો, એ 5 વર્ષ આજે થઈ ગયા, હજી પણ કોઈ પણ પગલાં નથી લેવાયા. તો આ એક મહિનાની અંદર હવે એવો સમય ન જ આવે છે જેથી જે વિસ્તાર અમે જે આવેલા છે એ હવે બચી જાય. તો એક મહિનાની અંદર આ એક જે લોકોનું વેદના જે છે આજે ઠલવી છે તેને જે પીડાને જોઈને વહેલી તકે લાગુ પડે એ જ અમારી રજૂઆત છે.
ત્રણ વિસ્તારમાં તો સુખનાથ મહાદેવ રોડને બદલે ઇમામ અહેમદ રોડ નામ થઈ ગયું છે અત્યારે જુનાગઢમાં. આપની જાણ માટે કે ત્રણ વિસ્તારમાં જુનાગઢમાં સુખનાથ મહાદેવ રોડને બદલે ઇમામ અહેમદ રોડ ઓફિશિયલ નામ છે, તમે ગૂગલમાં જોઈ શકો છો, અમે નથી કહેતા. તો જે જુનાગઢ નગરી નામ જાફરાબાદ કે બીજું કોઈ એવું જુબેરનગર કે એવું ન થાય એના માટે આ પ્રયત્ન છે.
સાહેબ, એક અમારા ધ્યાનમાં છે, 2 મહિનાની અંદર જિલ્લાનું કેન્દ્ર બિંદુને હટાણું એટલે પંચાટડી ચોક. આ વિસ્તારની અંદર ખૂબ જ જુનાગઢનો માથાભારી માણસ અને જેની ઉપર પોલીસ કેસો મજેવડીથી માંડીને થયા છે, આવા માણસે 2 મહિનાની અંદર મિલકત લઈ લીધી અને ગુંડાગીરીના માધ્યમથી હવે ભાડા તમારે મને દેવાના જ અને મકાન અમને ખાલી કરવાના. આપ મેજિસ્ટ્રેટ છો એ દ્રષ્ટિકોણથી જ હું આપની સાથે સાહેબ વાત કરું છું. પ્રૂફ સાથે આખા સમાજે આની અંદર આવેદન પત્ર આપ્યું છે અને રામનવમી અને જન્માષ્ટમીની શોભાયાત્રા જ્યાંથી નીકળતી હતી એવું ઈ સિયારામ ધૂન મંડળ આવો વિસ્તાર પંચાટડી ચોક સાહેબ આખા જુનાગઢ જિલ્લાનું હટાણું છે. આ પરિસ્થિતિ ન્યા ન થાય અને મજેવડી દરવાજાના માથાભારી માણસોને જે પોલીસ ખાતાની ઉપર હિચકારા હુમલા કર્યા હતા, આ લોકો આવી અને ન્યા ગુંડાગીરી કરી ગયા હમણાં છેલ્લા 5 દિવસ પહેલા. સવજ સાહેબ, આપના ધ્યાનમાં મૂકું છું સાહેબ, આ આખા સમાજે એમાં કાલ રાત્રે ઘરે આવ્યા, મારી ઘરે આવી અને સાહેબ બધા લોકો અને હાવ નાના માણસો છે, ખૂબ નાના માણસો છે, એ જાશે ક્યાં? એટલે આ વેદના છે સાહેબ અમારી.
જીતેશભાઈ આવો. સાહેબના પ્રતિનિધિ તરીકે મામલતદાર શ્રી આપણી વચ્ચે આવ્યા છે આવેદન પત્ર લેવા માટે. સાધુ સંતોને
મામલતદાર ચોખવટ કેમ નથી કર્યા તમે બધા ભેગા? કોણ છે એના આગેવાન? કોણ છે આ સંગઠનના આગેવાન? ગોતિયા કયા ભાઈ, ગોતિયા કહીએ કહીએ ગોતિયા ગોતિયા ભાઈ કહીએ તો નહીં. બોલો તો અરે માંગ્યા છે એમ સાથે 3 તાલુકા વરસાદ પડ્યો છે, તમે વાતું કરો છો, ચોથું બનાવવાનું એવી રીતે.
ભાવેશભાઈ, હું અહીંયા મીટિંગમાં છું, ફોન કરું પછી. પછી ફોન કરું. હવે માટે તો બોલાવો. તમારી જાઓ ત્યાં સુધી કરવા.
જી બાપુ, આપનું નામ?
આજે જુનાગઢની અંદર બહોળી સંખ્યાની અંદર અવસાન ધારા લાગુ થાય એના માટેના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી હિન્દુ ભાઈઓ અને બહેનો અને માતાઓ બધા હેરાન ને પરેશાન થાય છે. સરકારશ્રીને પાસેથી ઘણા વર્ષોથી અવસાન ધારા લાગુ થાય એના માટેના માંગ કરીએ છીએ, તો જુનાગઢની અંદર ઠેર ઠેર ઠેકાણે અમુક આવારા તત્વોને લીધે હિન્દુના ભાઈઓ કોઈ સેફ નથી. હમણાં થોડા સમય પહેલાં જેવી રીતે મજેવડી દરવાજાની અંદર, મજેવડી દરવાજાને પાસે અમારા જે પોલીસ ભાઈઓ છે એ લોકોને ઉપર વારને પ્રહાર કરવામાં આવ્યા. અગર સરકારશ્રીના જે કર્મચારીઓ છે એ પણ સેફ નથી, તો અમારા હિન્દુ બહેનો અને ભાઈઓ અને માતાઓ ક્યાંથી સેફ હોય? એટલે હું ગુજરાત સરકારને, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને હું સાધુ તરીકે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ કંઈક તમારે સર્વે કરવું હોય તમે સર્વે કરીને અવસાન ધારા જુનાગઢની અંદર લગાડો, કારણ કે ઘણા વિસ્તારની અંદર હિન્દુ ભાઈઓ નીકળી નથી શકતા અને હિન્દુને બહેનો, હિન્દુને દીકરીઓ સેફ નથી અને ના થવાનું કૃત્યો થાય છે અને બધાને ખબર છે. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને સરકારશ્રીને પાસેથી આવું જ માંગ કરીએ છીએ.
બાપુ, આવશો.
આ મીડિયાના તો ખૂબ ખૂબ આભાર એટલે માનવું પડે, કારણ કે મીડિયા અમારા ધર્મના ચોથા સ્તંભમાંથી એક સ્તંભ મીડિયા છે. તો મીડિયાને માધ્યમથી અમારા સૌ બધાના મેસેજ એકબીજાને પાસે પૂગે છે, એટલે મીડિયાને હું સાધુવાદ આપ્યા છું. અને જે તંત્ર છે, જુનાગઢના જે તંત્ર છે, એસપી, ડીએસપી છે, અન્ય કર્મચારીઓ છે, અમને બધાને રેલીમાં ખૂબ સાથને સહકાર આપ્યા છે. અમારા જે રાજનેતાઓ છે એ લોકોને પણ સાથ સહકાર આપ્યા છે. બસ હવે એ જ અમે સરકારશ્રીને પાસેથી માંગણી કરીએ છીએ કે જે અમને હવે શાંતિપ્રિય વાતાવરણ જોઈએ છે એ તમે આપો અને અવસાન ધારા જલ્દી સે જલ્દી લાગુ કરો. યદિ તમે અવસાન ધારા લાગુ નહીં કરશો, એક મહિનામાં અમને જવાબ તમે નહીં આપશો, તો એક મહિના પછી અમે ફરીથી ઉગ્ર આંદોલન કરીને તમામે તમામ ગામો ગામમાંથી હિન્દુ સંગઠનને બોલાવીને અને ફરીથી અમે કાર્યવાહી કરશું અવસાન ધારા વિષયમાં.
બાપુ, માલીવાડા રોડમાં દાદાગીરી આવી સામે શું કહેશો?
દાદાગીરી આવે, કારણ કે એ લોકોની આમ લુખી દાદાગીરી છે અને જ્યાં પોલીસ સેફ ના હોય ત્યાં પબ્લિક ક્યાંથી સેફ હોય?
ત્યાં મકાન ખરીદી જાય છે.
હા, એટલે આવા વિસ્તારની અંદર કોઈ ના કોઈ આવારા તત્વો ઊભા થઈ જતા હોય અને એ લોકોના સંગઠન બતાવીને અને પછી હિન્દુઓને ઉપર પ્રહાર કરતા હોય.
મિલકત ખરીદી છે બાપુ, હું કહો?
હવે મિલકત તો આપણે ખરીદી છે એટલે પૈસા હોય એટલે મિલકત તો એ ખરીદે, પણ સરકારશ્રીને અમે વિનંતી કરી શકીએ કે આપ શ્રી થોડુંક ધ્યાન આપો અને જુનાગઢની અંદર અવસાન ધારા આપ લાગુ કરો જલ્દી સે જલ્દી.
બાપુ, નહીં કરે તો કેવા પગલા આકરા રહેશે?
કડકમાં કડક પગલા મહિના દિવસ પછી ફરીથી આપણે આંદોલન કરીને સરકારશ્રીને પાસેથી લડત કરશું. અમે શાંતિથી અહીંયા આજે આવેદનપત્ર આપીને આ શાંતિપૂર્વક સરકારશ્રીને પાસે શાંતિના અમે પરિચય આપ્યા છે અને સરકાર પાસેથી અપેક્ષા એ જ છે કે આપ જલ્દી સે જલ્દી અવસાન ધારા લાગુ કરો, એ જ આપને પાસેથી એક માંગણી છે.
બાપુ, ખાસ કરીને તમે ચીમકી ઉચ્ચારી શકાય?
ચીમકી તો સરકારશ્રીને પાસે આપણે લડત લડી શકીએ અને સરકાર તો અત્યારે કેન્દ્રમાં સરકાર છે, રાજ્યમાં સરકાર છે, જુનાગઢની અંદર પણ સરકાર છે, સરકાર તરફ હિન્દુઓની સરકાર છે. આ જ્યારે હિન્દુની સરકાર હોય અને હિન્દુ સેફ ના હોય, જ્યારે હિન્દુઓની સરકાર હોય અને અમારા પોલીસના જવાનો સેફ ના હોય, ત્યારે આપણે નીચું જોવા જેવું થાય છે. એટલે હવે સરકારશ્રીને બસ હાથ જોડીને પ્રાર્થના જ કરું છું કે તમે જલ્દી સે જલ્દી અવસાન ધારા લઈ આવો.
બાપુ, ચીમકી આપો છો? ચીમકી આપો છો કઈ?
ચીમકી સરકારશ્રીને ચીમકી તો ન આપી શકાય, પણ સરકારશ્રીને પાસેથી અમે વિનંતી કરીએ, કારણ કે અમે સાધુ છીએ અને અમે સાધુ થઈને રિક્વેસ્ટ અને વિનંતી કરી શકીએ. એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આપ જલ્દી સે જલ્દી અવસાન ધારા લાગુ કરો. જય શ્રી રામ.
હાજી, સ્ટાર્ટ.
જય સિયારામ. સંદીપ પેથાણી, હિન્દુ હિત રક્ષક સમિતિ સંયોજક. આજે જુનાગઢનો સમગ્ર હિન્દુ સમાજ, વિવિધ સંગઠનો, વિવિધ રાજકીય પાર્ટીના આગેવાનો, સાધુ સંતો, તમામ મઠના મઠાધીશ્વરો અને સમગ્ર હિન્દુ સમાજના આખા જુનાગઢ મહાનગરમાંથી દરેક વિસ્તારમાંથી 2,000 થી 3,000 લોકો આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટેનો કાર્યક્રમ આજની તારીખનો હતો. તો શાંતિપૂર્ણ માહોલમાં ઝાંસીની રાણીના પૂતળાથી એક પ્રસ્તાવના થઈ, એક નાની એવી સભા થઈ. સભા થઈ અને પછી આ આવેદનપત્ર આપવા માટે લોકો શિસ્તબદ્ધ રીતના અહીંયા આવ્યા હતા. અહીંયા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ અશાંત ધારો જે છે એની માગણી છેલ્લા 4થી 5 વર્ષથી આ જુનાગઢના વિવિધ વિસ્તારોમાં જુનાગઢના વિવિધ લોકો દ્વારા, અનેક લોકો દ્વારા આ માગણીઓ થઈ રહી છે. આજે 2 દિવસ પહેલાં માલીવાડામાં પણ એક બનાવ બન્યો. તો આવા અનેક બનાવો જુનાગઢના છાસવારે બને છે. તો એના માટે હિન્દુ લોકો દ્વારા અમને સંગઠનના લોકોને ઘણી બધી રજૂઆતો થતી, એટલે અમે નક્કી કર્યું કે સમગ્ર હિન્દુ સમાજને મહાનગરમાં ભેગો કરી અને એક આવેદનપત્ર આપવું અને સરકારશ્રીને, મુખ્યમંત્રીને સંબોધી અને કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે. અને મારી રાજ્ય સરકારને પણ એક અપીલ છે કે નાના નાના શહેરોમાં જો અશાંતધારો લાગતો હોય તો જુનાગઢની આ પ્રજાનો અવાજ છે. આ અવાજનો એક પ્રકારનો હવે પછી થોડા સમયમાં જ અશાંતધારો લાગુ કરે. આપ સર્વે કરવાનો હોય, કાયદાકીય પ્રક્રિયા કરવાની હોય, જે કંઈ કરવાનું હોય એ ઝડપથી કરો. કારણ કે હવે હિન્દુ સમાજનું જે વસ્તુ છે કે હિન્દુ સમાજ જે એનો અવાજ છે, એ અવાજ હવે આપણે ડામતા હોય એવું લાગવા માંડે છે. તો મારી તમામ રાજકીય પક્ષોને પણ અપીલ છે કે તમે તમારા લોકો જે ઉપર રાજકીય લોકો છે એને પણ કહો કે આ જુનાગઢની પ્રજાનો અવાજ છે. આજનો જે આ આવેદન છે એ સમગ્ર હિન્દુ સમાજનું આવેદન છે. દરેક ધર્મના લોકો, દરેક ધર્મના સાધુ સંતો, દરેક સંપ્રદાયના લોકો, પ્રોફેશનલ લોકો, ભાઈઓ તથા બહેનો આ આવેદનમાં હાજર હતા. એટલે એનો મતલબ એમ છે કે સમગ્ર હિન્દુ સમાજને આની જરૂરિયાત છે. તો આ જરૂરિયાતને સમજીને રાજ્ય સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણથી અશાંત ધારો જુનાગઢમાં જે વિસ્તારોમાં મારવાનો છે ત્યાં અશાંત ધારો લગાવે અને લોકોની હિન્દુ સમાજની લાગણી અને માગણી જે છે એને માન આપી અને તાત્કાલિક અસરથી સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં આવે.
ઉભા રહેજો સંતભાઈ.
ઓકે.